નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવ મણદીઠ શું બોલાણા આજના દિવસે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા ભાવ આપણે મિત્રો આ વિડીયોની અંદર જોવાની છે જોવાના છે અને તેમજ અન્ય કેટલીક ભાવ અંગેની ચર્ચાઓ પણ કરવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં પ્રથમ વખત આવ્યા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડીને લગતી બજાર ભાવ તેમજ અન્ય માહિતી તમને મળતી રહેશે. તો ભાવની શરૂઆત કરીએ તો મિત્રો, સૌથી પહેલાં આપણે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને પચાસ, કાલાવાડ તેરસોથી ચૌદસો ઓગણસાઠ, હરસોલ તેરસો પચીસથી ચૌદસો ને પાસઠ, ધારી એક હજાર પાંચથી ચૌદસો એકત્રીસ, જોટાણા બારસો છત્રીસથી ચૌદસો, વિરમગામ બારસો એકાવનથી ચૌદસો પંચોતેર, આંબલિયાસણ તેરસો બાણુંથી તેરસો ને પંચાણું, ડોળાસા અગિયારસો એંશીથી ચૌદસો ત્રીસ રૂપિયા, હળવદ બારસો પચાસથી પંદરસો અગિયાર, રાજકોટ તેરસો બારથી ચૌદસો ને સન્નું, વડાલી તેરસો પચાસથી પંદરસો બત્રીસ, જેતપુર એક હજાર સુડતાલીસથી ચૌદસો ને એકાવન, હિંમતનગર તેરસો ચાલીસથી ચૌદસો ને એક્યાસી, જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ, અમરેલી નવસો ને આઠસો બાણુંથી ચૌદસો ને ત્યાસી, વાંકાનેર બારસો રૂપિયાથી ચૌદસો ને પચાસ, ધ્રાંગધ્રા એક હજારથી બારસો ને પચીસ રૂપિયા, ટીંટોઈ તેરસો રૂપિયાથી ચૌદસો પંચાવન, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ને એકાવન, મોરબી તેરસો રૂપિયાથી ચૌદસો ચુમ્મોતેર, ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો એકતાલીસ, બોટાદ બારસોથી પંદરસો ને ચૌદ, ધ્રોલ બારસો સિત્તેરથી ચૌદસો છત્રીસ, માણસા બારસો પચીસથી પંદરસો ચાર, અંજાર ચૌદસો રૂપિયાથી ચૌદસો અઠ્યોતેર, દિયોદર બારસો સિત્તેરથી તેરસો ને સિત્તેર, હારીજ બારસો રૂપિયાથી ચૌદસો પચાસ, જાદર ચૌદસોથી ચૌદસો પચાસ, થરા તેરસો પચાસથી ચૌદસો ને પચીસ, જસદણ તેરસો પચીસથી પંદરસો, મહુવા નવસો વીસથી તેરસો, વિજાપુર બારસો રૂપિયાથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, ધંધુકા તેરસો સિત્તેરથી ચૌદસો સત્તાણું, ગોઝારિયા ચૌદસો પંચોતેરથી ચૌદસો નેવું, ઉનાવા અગિયારસોથી પંદરસો ને દસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, જામનગર એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, સાણસમા એક હજાર એકાણુંથી ચૌદ તેરસો ને સાઠ રૂપિયા, પાટણ બારસોથી પંદરસો, તળાજા તેરસો છ રૂપિયાથી ચૌદસો ને બત્રીસ રૂપિયા, કડી તેરસો છવ્વીસ રૂપિયાથી ચૌદસો ને પંચાણું, સિદ્ધપુર બારસો ને એકસઠથી પંદરસો બાર, વિસનગર બારસો પચાસથી પંદરસો ને ઓગણીસ. તો મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. મિત્રો, હવે તમને ભાવ અંગે થોડીક ચર્ચા કરી લઈએ. તો ખાસ કરીને ભાવમાં મિત્રો અત્યારે જે કપાસના ભાવ મળી રહ્યા છે તે યોગ્ય ભાવ ખેડૂતોને મળતા નથી. ભાવ આજની સિઝન પ્રમાણે જોઈએ, આ વર્ષની મોંઘવારી, અત્યારની સિઝન તેમજ ખેડૂતોને જે કપાસની ખેતી કરવા પાછળ જે ખર્ચો, તમામ ટોટલિંગ સરવાળો મારી અને ભાવ અંગે અનુમાન લગાવીએ તો બે હજારથી પચીસો રૂપિયા મણ દીઠ ભાવ ખેડૂતોને મળવો જોઈએ. તેમજ મગફળીના ભાવ પણ આ વર્ષે ખેડૂતોને યોગ્ય મળ્યા નથી. તો કપાસની ખેતી કરતા અત્યારે જે કોઈ ખેડૂતો હોય તેને ખાસ એકમત રાખી અને ભાવ અંગે સરકાર સમક્ષ વહેલી તકે રજૂઆત કરવી જોઈએ, કારણ કે અત્યારના ભાવ જે છે તે ખેડૂતોને ખોટ થાય છે. આમાં પાંચસો રૂપિયા ઉપરાંત વધારે ખોટ આમાં જાતી હોય એવું લાગે છે, કારણ કે ખેડૂતો ખોટ ખાઈ અને કપાસની ખેતી કરતા હોય અને મજબૂરીમાં અમુક ખેડૂતોને કપાસનું વેચાણ કરી દેવું પડતું હોય છે, કારણ કે કેટલાક ખેડૂતોએ ઉછીના પૈસા લઈ અને કપાસની ખેતી કરી હોય, બિયારણથી માંડીને તમામ ખર્ચો કર્યો હોય, કોઈની પાસે પૈસા લીધા હોય. તો આવા કેટલાક ગુજરાતના ખેડૂતો એવા છે પણ જેને મજબૂરીમાં કપાસનું વેચાણ કરી દેવું પડતું હોય છે. તો ભાવ અંગે સરકારશ્રીએ પણ ખાસ આવશ્યક પગલાં લેવા જોઈએ અને અન્ય દેશોમાંથી કપાસને ભારતમાં લાવવો ન જોઈએ. ભારતમાં જ તે જે કપાસની ખેતી થાય છે, કપાસનું ઉત્પાદન થાય છે, એનો જ તે અન્ય રીતે આપણે કાપડ બનાવવાથી માંડીને તમામ રીતે જે કાંઈ માં કપાસનું જે કપાસનું જરૂરિયાત પડતી હોય એ તમામમાં મિત્રો સરકારશ્રીએ ખાસ ધ્યાન આપી અને આઈનો આપણા દેશનો જ તે કપાસ હોય એનો ઉપયોગ કરે થવો જોઈએ, એવી રીતે આવશ્યક પગલાં લેવા જોઈએ, જેથી કરી અને યોગ્ય ભાવ ખેડૂતોને મળી શકે. અન્ય વર્ષની સરખામણી કરીએ તો આની બે હજાર ચોવીસ, ત્રેવીસ, બાવીસ જે આ ત્રણ વર્ષની સરખામણી કરીએ તો એના કરતાં પણ આ વર્ષે કપાસનો ભાવ હાવ નીચો ગયો છે. તો ખાસ સરકારશ્રીએ આ વર્ષે આ જે કપાસનો ભાવ છે એના વિશે ખાસ ધ્યાન દોરવું જોઈએ, કારણ કે જો અત્યારે ખેડૂત મિત્રો કપાસની ખેતી કરતા હોય એ ખેડૂતોને માત્ર ને માત્ર કપાસની ખેતી તે થાય, અન્ય પાક એના પછીનો પાળો આપણે જેને કહીએ ન લઈ શકાય, માત્ર ને માત્ર કપાસની ખેતી થતી હોય છે. તો કપાસની ખેતીમાં એક તો ઉત્પાદન ઓછું થયું હોય, સાથે કપાસના ભાવ પણ હાવ તળિયે ગયા હોય, તો ખેડૂતો બિચારા જાય તો જાય ક્યાં?
કોને ઓલું કરે? તો ખેડૂત મિત્રો, હવે ખાસ એક તો વિચારા જેવી વાત છે કે તાલુકા લેવલે એવા સંગઠનો બનાવો કે કોઈ પણ ખેત પેદાશોના ભાવ નીચા જાય તો આખું સંગઠન સરકાર સમક્ષ ગાંધીનગર કે અન્ય જગ્યાએ રજૂઆત કરવા જાય. આવી રીતે મિત્રો, ગુજરાતમાં અંદાજિત અઢીસો કરતાં પણ વધારે તાલુકાઓ આવેલા છે, તો તમામ તાલુકાઓમાં આવા મોટા મોટા ખેડૂતોના સારા એવા મોટા મંડળો બને, ગ્રુપ બને આપણે જેને કહીએ. અને જ્યારે પણ કોઈ પણ નાના ખેડૂતથી માંડી અને મોટા જમીનદાર ખેડૂતને ભાવ અંગે કોઈ પણ પ્રશ્ન હોય, તેમજ ખેતીવાડીને લગતા અન્ય પ્રશ્નો હોય, ખેડૂતોને મૂંઝવણરૂપ કાંઈ બીજું થતું હોય, તો તમામ આનો નિરાકરણ જ્યારે ગ્રુપ મંડળ બનાવેલું હોય તો એમાં આવી શકે. માટે ખેડૂતો વહેલી તકે આવું કંઈક આયોજન કરે. અને રહી વાત મિત્રો અન્ય પાકની, તો અન્ય પાકમાં પણ અમુક અમુક ખેત પેદાશો છે એમાં યોગ્ય ભાવ મળતા નથી. તો આ તમામ ખેત પેદાશો વિશે પણ ખાસ ચર્ચા વિચારણા થવી જોઈએ. અને મિત્રો, કેટલાક ખેડૂતો અત્યારે કપાસનું વેચાણ કરવું કે શું કરવું કે રાખી મૂકવો કે એના વિશે પણ ચર્ચા કરતા હોય છે. તો આવા તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે અત્યારની જે આ અત્યારે ભાવની જે ગતિ હાલી રહી છે એના ઉપરથી કોઈ ચોક્કસપણે એમ ના કહી શકાય કે આગળના સમયમાં પણ ભાવમાં વધારો થઈ શકે. માટે તમારે વેચાણ કરી દેવું હોય તો કરી દેવો, કારણ કે જો ભાવ વધવા હોય તો અત્યારે કપાસ ખેતરમાંથી આવી અને ઘરે.